પાલિતાણા તાલુકાના કદમગીરી ગામે આવેલા કમળા માતાજીનું વૈશ્વિક કોળાંબા ધામ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ કમળા હુતાસણીની ઉજવણી કરાઈ. આ પવિત્ર ધામ કે જ્યાં ખુદ બજરંગદાસ બાપા સાધના કરતા હતા, જ્યાં આજે કમળા હુતાસણીની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. ભાવનગર જિલ્લામાં એકમાત્ર ધામ છે કે જ્યાં દર વર્ષે કમળા હુતાસણીની ઉજવણી કરવામાં આવે છે.
જે કઈ જગ્યાએ બેઠા છે ત્યાં બેસી રહેજો વાલા. માતાજીની આરતી પૂરી થયા પછી જ ઊભા થવાનું છે આપણે.
શાંતિ રાખજો વાલા. માતાજીના દર્શન કરી લીધા પછી અહીંયા ઓટાની ઉપર આવી જજો, ત્યાં કોઈ ધક્કામારી નહીં કરતા. કોઈ મંદિરની આગળ વહી આવો. માતાજીના મંદિરની પાછળથી ભાઈઓને કયો આગળ વહી આવે.